નારી વંદન ઉત્સવ શરૂ થાય છે. આપણે જેવી રીતે અલગ અલગ તહેવારોની ઉજવણી કરીએ છીએ ને, કે હમણાં શ્રાવણ મહિનો આવશે ત્યારે અલગ અલગ તહેવારો ઉજવીએ છીએ ને બધા, એવી જ રીતે સરકારમાં છે તો મહિલાઓને સશક્તિકરણ કરવા માટે દર વખતે ઓગસ્ટ મહિનાના 1થી 8 તારીખમાં નારી વંદન ઉત્સવ તરીકે એ અઠવાડિયું ઉજવવામાં આવે છે. તો સર્વપ્રથમ તમામ બહેનોને નારી વંદન ઉત્સવ અંતર્ગતના અઠવાડિયાના તમામને શુભેચ્છા પાઠવું છું. એની સાથે સાથે ડાયસ ઉપર તમામ જે મહાનુભાવો છે એને હું હૃદયપૂર્વક આવકારું છું અને શુભેચ્છા પાઠવું છું. હવે ગુજરાત સરકાર તરફથી દર વર્ષે 1થી 8 તારીખની વચ્ચે નારી વંદન
સરપંચ, આજનો જે કાર્યક્રમ હતો એ વિશે થોડી માહિતી આપો ને.
આજે વડિયા કુકાવાવ તાલુકા મહિલા અને બાળ વિકાસ ગુજરાત રાજ્ય અમરેલી તરફથી મહિલા જાગૃતિ શિબિરનું એક આયોજન કરેલું મહિલા અને બાળ વિકાસ ટ્રસ્ટ વડિયા દ્વારા. એ શિબિરની અંદર ઉપસ્થિત વડિયા ગામના સરપંચ મનીષભાઈ ઢોલરિયા, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી વિપુલભાઈ રાખ, તાલુકા પંચાયતના સદસ્ય તુષારભાઈ તેમજ શૈલેષભાઈ, તાલુકા ભાજપ મહામંત્રી શૈલેષભાઈ ઠુમર અને આ જે કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પરસોત્તમભાઈ હિરપરાના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ યોજાયેલો. આ કાર્યક્રમની અંદર મહિલાઓના વિકાસ માટે અને મહિલાઓને મળતી સરકારી જે યોજનાઓ છે એ સખી મંડળ દ્વારા કયા કયા યોજનાઓનો લાભ મળે છે, કાનૂની શિબિર પણ સાથે હતી. જે કાનૂન મહિલાઓને જે કાનૂનના જે હકો મળે છે એના હક વિશે જયશ્રીબેન પારેખે, એડવોકેટ જયશ્રીબેન પારેખે વિસ્તારપૂર્વક માહિતી આપી. તેમજ મહિલાઓને જે ગવર્મેન્ટના જે લાભ મળે છે તે, ત્યાર પછી કાંઈ પણ પ્રશ્નો મહિલાનો હોય તો મહિલા અને બાળ મહિલા વિકાસ પોલીસ સ્ટેશન જે અમરેલી અંદર આવેલું છે એ વિશે પણ માહિતી આપી અને કોઈ પણ મહિલાઓના કાંઈ પણ પ્રશ્ન, કાર્યક્રમનો કાંઈ પણ હોય, કાંઈ પણ પ્રશ્ન હોય તો અમારી પાસે અમરેલીનો સંપર્ક કરવો એવી ખૂબ વિસ્તારપૂર્વક માહિતી આપી અને વડિયાના તેમજ આજુબાજુના વિસ્તારના બહેનોએ બહોળી સંખ્યામાં તેમનો લાભ લીધો.
સરસ.